પશ્ચિમ બંગાળ પ્રવાસના અંતિમ દિવસે અમિત શાહ આજે કોલકાતામાં પાર્ટીના ધારાસભ્યો અને સાંસદો સાથે કરશે બેઠક. સંગઠનાત્મક મજબૂતીથી કરશે સમીક્ષા, સાથે જ કાર્યકર્તા સંમેલનમાં લેશે ભાગ. સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહ આજે અયોધ્યાના રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા દ્વાદશી કાર્યક્રમમાં રહેશે ઉપસ્થિત. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની ઉપસ્થિતિમાં મા અન્નપૂર્ણા મંદિરના શિખર પર કરશે ધ્વજારોહણ. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર આજે જશે બાંગ્લાદેશ. ઢાકામાં પૂર્વ પ્રધાનમંત્રી ખાલિદા ઝિયાના અંતિમ સંસ્કારમાં રહેશે ઉપસ્થિત. ભારત સરકાર અને જનતાના પ્રતિનિધિ તરીકે આપશે હાજરી. મુખ્યમંત્રીના અધ્યક્ષ સ્થાને કેબિનેટ બેઠક. પ્રધાનમંત્રીના ગુજરાત પ્રવાસ, આગામી બજેટની તૈયારીઓ સાથે જ રવિ સિઝનમાં પાક વાવેતર અને સિંચાઈના પાણી અંગે થઈ શકે છે ચર્ચા. તેમજ લગ્ન નોંધણીના સુધારેલા નિયમોને કેબિનેટ આપી શકે છે મંજૂરી. અમદાવાદ સિવિલ મેડિસીટીની કિડની ઇન્સ્ટિટ્યૂટનો નવો વિક્રમ. વર્ષ 2025માં 500 કિડનીનું સફળ ટ્રાન્સપ્લાન્ટ. એક જ વર્ષમાં 500 કિડની ટ્રાન્સપ્લાન્ટ કરનાર દેશની એકમાત્ર પબ્લિક સેક્ટર હોસ્પિટલ. નવા વર્ષની ઉજવણીમાં કાયદો વ્યવસ્થાના સુચારુ રૂપે આયોજન માટે રાજ્ય પોલીસ સજ્જ. તો નવા વર્ષના સ્વાગત માટે પર્યટન સ્થળો સહિત યાત્રાધામ પાવાગઢમાં ભક્તોની ભીડ, સુરક્ષા વ્યવસ્થા બનાવાઈ સઘન. ભારતીય શેર માર્કેટમાં કેલેન્ડર વર્ષના છેલ્લા દિવસે તેજીનો ચમકારો. સેન્સેક્સ નિફ્ટી અડધો ટકો ઊંચકાયો. નાના શેરોમાં શાનદાર તેજી, કમોડિટીમાં ઉથલપાથલ યથાવત. તો ચાંદીમાં 15,000નો કડાકો, સોનું 1,35,000ને નજીક. ઉત્તર ભારતમાં ધુમ્મસભર્યું વાતાવરણ, વિઝિબિલિટી ઘટતા વાહન વ્યવહાર, ફ્લાઇટ્સ અને ટ્રેનોમાં વિલંબ. તો હરિયાણા, મધ્યપ્રદેશ, ઝારખંડમાં શીતલહેરનો પ્રકોપ, સાથે જ અમદાવાદ, વડોદરા, સુરતમાં છવાયું ધુમ્મસ. ગાંધીનગરમાં સૌથી ઓછું 13 ડિગ્રી તાપમાન.
અને ભારતીય મહિલા ટીમે શ્રીલંકાને પાંચમી ટી20 મેચમાં હરાવી કર્યું ક્લીન સ્વીપ. કેપ્ટન હરમનપ્રીત કૌરે ફટકારી અડધી સદી. ભારતે જીત સાથે વર્ષ 2025ને આપી વિદાય.